હમ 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 હમ. પાણી પીવું છે કાકા? પાણી જતા આવતો ત્રણ લાગી છે મને તો. કાકો થઈ ગયો. અલા એટલે મારો કાકો ખોયો. કોઈ પડી નહીં જાય કાકો આમાં? કાકા ઊંઘવા તો પડી જાય વા કાકો મારતો. આ કાકા, એ કાકા, કાકો જ નથી હોય તો. લા યા, આ તો રાતનો કાકો ખોયો ને ગોદરમ નહીં પાસે ગયા કાકા. લગભગ તો કાકો આમાં કાંઈ પાડા પાડા જ્યાં હોય છે ખબર હવે નકે કાકો છે ને અડધી રાતનો લેરમાં પડ્યો જ મારતો ઉપાજી કરી છે. હવે મારા કાકાને ગોતવો છે રાતનો ચોરો દોવા નહીં બેસી ગયો ને એ તો દેખાતો જ છે ને. યાર કાઢું હવે કાટું કર્યું છે તારા. એક વાર પેલા દોનજો મેચો કે પેલા મારા કાકાને એક વખત એવી હતી. એક વખત રાતના મૂંચો હતો કે ખેજા પર લગભગ ખેજા નહીં પડે રાતના, એ ટેવ ખોટી નહીં રહી. મારે તો રાતનું ગોતવું છે એક તો કાકો એક તો રાતનો શું શું કરે? આમાં કાં તો વાલા છે તો આમાં કાં તો લાગતું નહીં જોઈએ એવા. આમાં કાં તો વગડો છે કે એમાં કાં જાય. આ તોબલું ખુલ્લું પડ્યું છે, તોબલું ખુલ્લું પડ્યું છે. પગ જોવા છે, પગ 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 તો છે આમાં. હવે આમાં કાં જા, આમાં કાં જા. હવે મારે ગોતવા છે કાકા રાતના. હવે અડધી રાત અલા આ તો આકડ્યો છે નકર કાકો કીધું સડી ગયો ક્યું. હવે યાર શું મકા આવું? આમાં કાં અંધારું છે, આમાં કાંઈ અંધારું જાવું છે મકા. આમાં કોઈ ગોતા જાય પેલા મને તો. અલા યા કાકા, એ કાકા, કાકા, કોઈ દેખાતું છે નહીં આમાં. કાકા મકા આવે પેલી મકા પેલી વાટે શું છે જડેથી મકાડી વાટે. કાકા એ કાકા લા જા કાકા તો કે ખોયા રાતના. માર કાકી કહે મારા કાકા ખોયો હતો એ તો. એ કાકાને જે ગોતવા રાતના મારતો ને એકલો છું ને બીક લાગે છે એક તો મને તો. એમ કરું પેલા આકડો ને એને બે કરી હશે કે દૂધો ને બે એને ઘરમાં ઓટો મારવા આજે મને ચોપડું તો ઉઘાડું પડ્યું બતાવા થાય ને એસો કે કાકો આ ચોપડું કરીને જતો રહ્યો મારતો. એ જો કાકો કીધો મારતો. હવે ગોતવા તો આજે પેલા પેલા ફાલા આવું પછી ગોતવા દઉં. એ બેન હાથે લઈ જુ કે હીરા બે રાતના જબર ગોતছি. હીરા જોવે છે વધારે મા કાકો રહ્યો ને રાતનો જોતો જ નહીં રાતનો કશું. પેલું કોક તાપે છે રાતનું, કોણ તાપે ખબર નહીં. હવે લાગે કોક છે ખરી. કોણ હળગાઈને બેઠો છે કરે રાતનું કઈ કરતું નહીં. લા લાગે બીજા જેવું લાગે કોક મને તો. રાતનું દેખાય છે ઓછું પણ આમ દેખવું પડે બાજુ હો મારે. કીધો છે બીજું કયો છે? અલા આ તો આકડો છે.
લા ચિયો વલ્યો છે રાતનો.
અલા તમે વિચાર કરો રાતનું.
અલા તાપા છે ના હોર રાખવા આયા હતા.
અલા ઓર તો ભલે રાખો તઈ મારા કાકા ભાઈ હતા.
તાર કાકા હોય તો કોઈ ભાઈ ને કોઈ હેડી નથી, અમે તો ચાર ના બેઠા હતા.
અલા શું ચોરી ખબર છે?
હમ
હું મારા કાકા ઊંઘાઈ ગયા કે મા હું તો ઊંઘાઈ ગયો કે ખાતા હતા દાડા કોમ કરી કરીને કે ઊંઘાઈ ગયો એટલે કાકો ખોવાઈ ગયો મારા રાતનો.
હમ હમ ઊંઘમાંથી જતા રહ્યા.
જાતો ને મારો કાકો બારે ઊંઘવા
અલા તારે તાર કાકો ચમ આવો થઈ ગયો હશે?
જોતો જ નહીં રાતનો મારો કાકો.
આવી ટેવ ખોટી પાડશે, દાડા ક્યાંક દિલ્હી જતો રહેશે ને
તો
તો
કાઠું કરાય.
ગોતળો વળે છે.
તમે આવશો ને આશે આવશો. મને લાગે થોડી બીક નાખે હું જાતો રહ્યો તો
અમે તો આવા ગોતવા તો તમારે તમાર કોમ્બલે છે ના પાડ્યો છે તે આકડા
હું ગોતો પણ
ઓ તો હા, અમે બે જણા.
ભાઈ બે છે ગોતવા ગમે તાર કાકાની તો મોટી તોપ છે, તાર કાકા ગમે ને ગોતી કાઢાડો.
અમારા કાકો રહ્યા ને એને ટેવ છે હેડવાની.
હમ
એક વખત લેવા પડ્યા હતા રાતના ઓ નેસ કાઢ્યા
ઘેરમાં પડ્યા, રાતના પડ્યા.
હેડો,
પરેલ લેર.
આવી ટેવ.
વધો ને
હા પરેલ લેર નથી ખાલી લેવા પડ્યા.
હમ
તાર કાકા તો આપણે ગમે ત્યાંથી ગોજી નાખો.
કોઈ વળગાત નહીં મળ્યું.
આ શી વળગા વળી શું પડ્યું મારે હડિયું કરાવડાવે રાતનું કાકો મારતો
અને હડો કેમણા જ્યાં કોઈ ખબર પડી?
એ ખબર નહીં. ચોપલું ખોલેલું ખાલી પડ્યું છે એટલું જોઈએ છે. આમ આમાં આ મકામ તો દાતા થોડો કાકો દાતા
હડો તારે
વધો ને, ગોજી નાખો તાર કાકાને.
હો પણ કોઈ જડ્યા ના કે એટલે મેં તો કીધું
તાર કાકાને તો ગોજી નાખો.
થોડાક તાપો પર જો હાફો થઈ ગયા. કાકો છો મોટી તોપ છે, બે તાપો કરી દો.
લા પણ કાકો બીજું કોઈ નહીં મારે કાચી રહ્યો ને ખોવરાઈ જશે કે માર કાચી રે મને ધૂળ કાઢી નો કે તારા
હમ અને તમે ચીવી રીતે ખબર પડી કે કાકો જાતા રહ્યા?
કાકો રહ્યો ને એ બે વખત હેડીને જાતો રહેશે કે મને કર પડી જાય કે કાકો હેડીને જાતો જ રહેશે લગભગ તો.
હમ આકડા ભાઈ શું કરશે? જાશે હો નાસી.
હા, ગોજી નાખો એને કાકાને.
ગોતો ના કે માર કાચી રે ને મને ધૂળ કાઢી નાખશી મારે.
આપણે ભૂંડરો ભૂંડરો આજે હોર કોણ રાખીએ તો?
વારની ચિંતા નહીં ને, કાકો ચેક રાત રાત ચેક સંધાઈ બીજો રાતો રહ્યા ને તો ચેક ગોચશે.
એ હાસી વાત. હેડો તો ગોતવા હેડો તો
આ તો માવડો શું, આ તો સુંદાજી રો ઘણો જાય છે એટલે વળી રાજો રાજ સુંદાજી જાતો રે.
જાતો રે. હાસી વાત, તમારે કઈ ગોતવા જ પડશે જ ને હવે.
હા હા, એનો કાકાનો
એની કદાચ કાકો ને આવે, કાકો ને આવે એટલે ઊંઘવાનો છે ને, અને આપણે આપણે ઊંઘ આવવાની નથી.
મને તો ખાવાને અમે રીતે તો પાયું, અમે ખાવાનો ઠકોણો નહીં પડ્યો આજ તો.
હડો તારે કાકા ગોતતા હોય, બીજું શું કરો?
તો આબુ જ પડે તમારે હાસ્યા હડો. મને બીક લાગે ને, મને રાતનો ગોચી નો પણ થોડી બીક લાગે છે ને.
તાપવાની મજા આવતી હતી, એ નાખી તાપમાં ભંગ પાડી નો છે અમારે બેન આકડા બેન જે મજા હતી.
પણ હવે તમે ના આવો તો શું કરશો કહો?
ના ના, એનો કાકો પેલો આપણે હડો હડો તાપી શું
મારે કાચી ઢૂંઢ
હડો તાર,
પડી
કાઢી નાખે મને, હું તમે ના પાડું.
હડો કાકાને શું, કાકાને ગોતી હડો.
જડ જડ.
લડો તાર
હા, જીતવા નહીં હોતો તો આપણે
એ તો મોડા આવીને તાપવા થાય.
કોલરી નાખો તમારે હવે ચિયો પછી પેલું કરશે.
આકડા એ તારે ગોતવો જ પડશે કાકાનો, ગમે એમ કરી ગમે નથી હવે.
ઓનો વાત હાથે પછી ઓનો કાકો આપણે ઊંઘમાં જ આવવાની ટેવ શું કરવા રાખતો હશે?
હું કાકા જેટલી સમજાયો કે કાકા તમે આવી ટીવી ના તો આવો ખોટી, તો કાકો રહ્યો ને
હા
હમ
હા, તાર કાકાનું કોઈ ઠકવાણું જ નથી ને તારે.
બાબત તો જ નહીં મારતો. કાકો ઠકોણા વગરનો છે જ મારતો.
ઓય,
કાકો
હા
આ ગેડાને શું કરવું પડે કો?
હા,
હા, વોકાળી બેના ઓકાળી રાતનો બોજી નાખવો પડે, કે ઉડે જ નહીં.
વાત હાથે ટોટિયા દોડે ગઈને ટોટિયા બોજી નાખતો હોય ને તો એનો કાકો ચે જાય.
હવે અને અમારે પર છોડી દો.
મારા કાકો જેવો ખબર છે હે, તઈ ગમે એટલી હોકાળું બતો ને તો કાકો ને ટોલડી બોલડી બધું ઉડાઈને ઉડે મારતો એવું છે.
હમ
અલા એટલી
એવું
કાકો કાકો ગોડો છે ગોડો.
હેમત છે તાર કાકાને?
કાકે જી વગી ખાઈ ગયો છે
જી જી મકાચી છે ગુંદ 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 ની પેલું ખબર આવે, ગુંદ ની જી ચોખા ચીનું
અલા તારે તારો કાકો ચેમ આવો છે?
એટલે આ માર ટોમેટા જેવો રહેશે, ટોમેટા જેવો તાર કાકો.
એવું છે એમ ચોખાજીનું ખબર આવે.
ટોમાટા જેવો આમ જો મન તો નહીં બનારો જ મન.
તાર કાકો માં આપડો છે છે આદમી ખડક.
આ
હા,
હમ
ચોપડું છે ને પેલું ખુલ્લું હતું કે એટલે મેં કીધું તોબલું કેમ ખુલ્લું પડ્યું છે.
ચોપલું ખુલ્લું પડ્યું તેમ તો તાર કાકો મલક માં આપડો ચેક નીકળી ગયો છે.
હા,
ચી વાંચી જા હવે આ વાંચી જા કા વાંચી
આ વાટે ઓટો માર્યો તો
આ વાટે હું જઈને આવ્યો છું, આ વાટે જ આવું તું પણ બીક ના.
લેરોમાં ઓટો મારતા હડો તારે.
લેર અમે તારા લેર અમે એક વખત જતા રહેતા કે એ જોતા લેર અમે આપણે હેડો.
હવે હડો તારે.
લેડો વળી લહેરમાં નાતો ના હોય તાર કાકો.
આ ટાઈગર દિન આવે તો થઈ જાય કે
હા, એ
મને
કોણી વાત
વાત છે. તો ઉનાળો હતો એટલે પડ્યો છે, હાલ તો છે ને પડે.
મને ઠારી દોખાન વેચ કરે છે કરે રે ઢાજ આવે છે મને વધારે થોડી.
આવતા થઈ જાય.
તાર કાકાને ગોચીને લાભો છે નક્કી છે.
હા, કાકા ગોતો પડે ના.
બોલો બોલો આકડાઈ.
માપડો ઓનો કાકો આપણે ગોતવો પડશે. રાત ઘણી શીપરી છે અને ગોતવો તો પડશે ગમે જાય.
હમ ગોચી પાડા ગમે નહીં.
હા દુધા, માપડો ઓન કાકાને તો આપણે ગમે જાય કરીને ગોતવો પડશે.
બોલો બોલો આકડાઈ.
રાત ઘણી શીપરી છે.
ગમે એમ કરી ગોચી પાડવો હશે, ગમે નથી પાડવો હીરો.
તમારે તમે ગમે તે કરો, મારા કાકા તમારે ગોતી આનવો પડશે મને.
ગોચી પાડે ગોચી
પેલું શિખર શું છે? મારા કાકો નહીં ઉપા ના કોક છે ખરી હોય ને
ના તાર કાકો નહીં, એટલે આ કોઈ નહીં, એ તો ખેતરમાં કોકે ચાડીયો ઉભો કર્યો છે.
મારા કાકા ઘોડી એને એને કોક તો એમ નહીં.
પાડતો નથી. તારે ઓછું થઈ સસમા આયા છે શું?
મારા કાકો હેડતો હેડો તા ને હરસ કોઈ તને ચિયો ચાડી ઉભો કર્યો.
અલા એમ ના બીવાનું હોય તો સાડીઓ ઉભો છે ને હેજ આગળ હવે હેજ તાર કાકાને
હવે
લડો મને વસમાં
ગોતા
આગળ ગમે
આબા જરો થોડોક તો.
તો તું તું બીવા હે વાસમાં
બીવા તો તમે બેઠા છે ને, આકડાઈ દૂધઈ બેઠા, ચિંતા ના કરવાની તારે.
હા,
દુધા ઓન હારે આયા છે જોન કાકાને ગોચાલવો પડશે ને કે હારો કાયમી ગયા ને આપણે બેન ભગો છે ગામમાં.
બોલો બોલો આકડાઈ. કાયમી ગોમ બસો બસ આબરૂ ઘટાડે છે, ગોતવો જ પડશે જ.
જે કે હારા બે જણા કોઈ ગોચી નથી કેતા ને કાકા.
મો તમારે વગોર આવ્યું હો પાછા ગોમ પાછું વસ કેવું બધાને તાર હાસી મારા આયા હતા ને કાકો રહ્યો, મારા કાકો ખોવરે ગયો હતો ને એટલે તમે હારા ગોતી નતા કર્યા બે બે એમ કેવું મોટો કાલ તમે ગમે તે કરો, મારા કાકાને ગોતવો જ
એટલે ચિંતા મત ચિંતા મત કર, બધું ગોત.
તાર કાકા તો અમે ગમે તે કરીને ગોચી જ નોખશે.
પડશે.
તું શું કરા ચિંતા કરે છે ઘડીએ? અમે ગમે તે ગોતી કાઢા.
મારા કાચી ની કાલ મને ધૂળ કાઢી નાખે તો.
અને હવે કુદા તાર કાકા વગે વર રાખજે.
તાર કાજીને તો અમે કહેવા કવાય નહીં કરે.
હવે કાકાને લાભ જ નહીં ઊંઘવા મારતો સાપરે જ.
દુધા ઓન કાકો માં આપણો હરીવાજી જો ને હોય.
બોલો બોલો આકડાઈ. હળો દે.
તમે ગમે તે વાટી જો હોય કાકો તો ગોતી આવ્યો ખાલી કાકો મને ભાઈ.
હમણાં તો ક્યાં આવતો નહીં, પણ દેખા લાઈટ નહીં પડતી.
અલા આગળ હોય તો
આગળ જે ખતાઈ નહીં ગયો.
અલા હાંતી જાય એવો છે. હેડો એન કાકો હડો
આ વાટી હેડો આકડે જોવા કો કાકો હોય તો.
હડો આગળ વળી કેવો દેખાય તો હડો. ચે દેખાતો નથી પિંટો તો મારો પડે ઓનો કાકો છે કેવો મારો.
આ તો ફરી ફરીને થાકી રહ્યા.
એટલે કાકો છે કશે ઈ રાતનો ઈ આમ તો
આ વાડી ખોતર થયો છે તો તાર કાકાનો કોઈ ઠકોણો નથી. વાડી ખોતર્યા મૂંઝો નથી આવતો
કાકો બે હેડેલો હતા કે પછી ગમે ઠકોણા મગને ફરતો જ હશે કાકો.
તાર કાકો.
ઠકોણું
આકડાઈ ગોચી ગોચી તો થાતી રહ્યા આપે તો.
હા
હવે કેટલો ગોતવો તો
એ ઘરમાં આવડો
ના હવે થઈ ગયો.
ના તારે
પેલા પેલું કોક છે, એટલે કોક છે, આ પેલું કોક છે.
છે છે. અલા આમાં તો કોઈ દેખાતું નથી.
કોઈ દેખાતું નહીં ધૂળ.
અલા તો આવડો મત બીવા
હેડ અમારા હેડ.
હવે તો
બીવા વસમાં નાખી લે વાળો બીવાય છે.
આ કોક છે પણ તમે માનતા કેમ નથી?
અરે ખોટી ખોટી
તમે
અલા
વેમું રાખે, કોઈ
તમે હું ચાલુ
કોઈ નથી
નથી દેખાતું.
કું તમે માનતા નહીં, તમે આવું નથી કરો.
શું
અલા કોઈ ફાયદો નથી.
કોઈ છે નહીં? રડો રડો અમને બીબરે મારે અમે ખોટો રડો.
તમે તો કાકા ગોતા જ.
ચાર વાગે આયા ખોટું, અમે તો હેરાન.
અલા તારી હોનો કાકો માં આવડો છે રહ્યો છે જડતો છે ને.
કેટલા બે ત્રણ કિલોમીટર તો ગોતવા સાચી નો છે તો કંટાળ્યા હતા. તો
તમે તમે ગમે તે કરો, મારા કાકા તમે ગોતો, તમારે પૂરતો જ પડશે મારા કાકા. એ પેલું કોક જાય છે ખરી હો,
ગોચી પાક
અલા ઓલી વાડીમાં કયો મધર રહ્યો છે?
પેલું કોક છે હો, કોઈને જોવો કરે
અલા બીવા મત, હું મોરે છું, તમે બે તો પાછળ રહો.
અમે બેઠા છે શું કરે?
પાછા ને કોક હોય એટલે ઉડ્યા મરી જાય ટોટિયા ખાસા પડે ટોટિયા.
અલા ખોટા તું મત બીવા, મો છું. તમે બે આટલો ભરો, હું દેખાય.
આકડે તમે આગળ જાતો કોણ છે જુઓ.
આમાં ઉડતો ફાવો કમને બધાને.
એ ઓમ તાજ લ્યા
આપણે નહીં જાવ આગળ હો,
આટલે ઉભો રહેવા છે આપણે.
કોણ છે? એ ઓમ તાજ લ્યા.
તું બીવાતો ને અમે બેઠો છું.
અલા અલા તૈયાર તો પિંડો છે.
તો બીક લાગે છે હો.
અલા તારો કાકો મળી ગયો તારો કાકો.
એટલે કોણ છે લ્યા હવે?
એટલે તાર કાકો
કાકો તો જો.
કોણ છે? શું છે લ્યા?
તો આ રહ્યો. તાર કાકો
અરે ઊંઘમાં મત બુરે. ઓમ
અલા કાકા, કાકા કઈ છે જાતા?
અલા પોણી લાવ થોડો સડ કરો હવે.
કોણ છો તમે લ્યા?
અલા કાકા ઉઠો ઉઠો.
અરે તારા ભત્રીજો ને અમે આવો દૂધો ને હું આકડો.
એટલે અમે ગોતવા આયા છો તો તમારે
કયો દૂધો ને કયો આકડો,
અલા કાકા હું તારા ભત્રીજો ઓળખતા નહીં છું.
કયો ભત્રીજો?
અલા તમારા ભત્રીજો
અલા ગડિયો ગડિયો
ગાડીઓ નહીં ઓળખતા હોય ને ભૂલી ગયા શું?
ના
તો તારી માં કાચીને ઓળખતા નહીં હોય.
માં કાચી.
આ તાર કાચી ની એની કાચી.
એની કાચી,
હા
એની કાચી
અલા અરે આકડા અરે ઊંઘમાં છે લાગે. બોલો
આ કાકો મગજ સાચું નહીં રહ્યું, પેલા પેલા પડ્યા હોય તો
લેડો પકડી લેડો પકડો ને કે હરાચક દાતા રહે.
હડો પક
કાકા તું વગો મારા કાકાને હાથાવું છું તમે.
કાકા, એ કાકા, ઓળખો નહીં ઓળખતા તમે મને?
અલ્યા ભત્રીજા, હા તો શું કરે છે?
અલા અલા યે યે ઓને કોક
કાકા, મગજ આટલું નથી તમારે?
અલ્યા બધે તું કેમ રાતના શું કરે છે?
હવે કાકા, તમે રહ્યા ને
અલા કોક યે યે.
હા
ઊંઝા હતા કે તારી ટોલેથી ઉભા હેડ્યા પર હતા,
અલા
ક્યારે?
મને ખબર નથી તમે ચાલ હેડ્યા છો.
અલ્યા તારી તમે ગોતવા આયા છો એમ?
આ તો અમન બોલાવવા આવ્યા તો જી તમે આકડે બે તાપતા હતા પેલે અમારા ક્ષેત્રમાં.
અલા ઊંઘમાં તમે મત હેડા ઉપર અમે ગોચા મરી ગયા ત્રણ જણા.
ઓય
એક વાર તમે લહેરમાં પડ્યા ને બીજો વખત આવું ચહેડે લેવા આયા.
એટલે
અલ્યા સાહેબ
તમે કાકા ગોચા મરી ગયું તમને તો.
હવે તો ફોનમાં છો કે તો છોડજો છોડજો હવે ફોનમાં.
હા હવે તો ફોનમાં અલ્યા છોડી ગયો હવે. અલ્યા
સાઈડા રાતના સાઈડા શું કરો ઓપરે છે તમે?
આ મોટો ઉયો ને
દાડા લાવતા હોય તો
આ દાડે ખણ ખોતર મિલતા નથી એટલે રાતના ઝેડો બોબડે છે મને.
એમ ને મોટા ઉયો ને તો જે છે ને ગોતવા ચોપડું ખુલ્લું મેકી ગયા હતા કે એટલે મને ખબર પડી.
હા અલા અલા
કાકા હું તો
હા
તમે તો ઊંઘમાં ઊંઘમાં વાત સાંભળી હતી એવી કે કોઈ લહેરમાં પડ્યા હતા
ઘેરમાં કોઈ તો પડ્યો તો ભત્રીજો રડો ભત્રીજો છે ને.
તો તાર આમ તમે આમ બકાવો છો પણ તમે જૂઠું તો બોલો છો.
ના
આ કાકો ને જૂઠો છે તમારા, અમે વાપરતો છે ને કોકનું અમે
કાકો લહેરમાં અડી હને થઈ
આ તો રડો આયા કે દાડે ઠીસામાં જાય
હા
ગયા છે.
કે કોકનું વાપરીને આવે કાકા અમે દાજ કાઢે, કાકો એને બોલે કે આજ કાકાની દાજ કાઢે છે.
હા અલા એ કાકા દાજ મત કરે અને આમ હાસુ બોલજો, તાર ઊંઘમાં હેડવાની તો ટેવ છે.
ના ના નહીં આ આદત છે જો પૂરો.
આ હેજા કે એ તો કબૂલ્યું ને બસ તો
હા હા એ તો ખબર.
તમારા હારા ઘેર જો તું ઘુમો તો હેડજો પરા તમે, નકે ને કોણ ગોતવા આવશે?
એ તો કાકો રહ્યો ને કાકો ઇન્દે હું કાકા ગોતવા ના દઉં.
કા ભત્રીજો ને ગોતવા આવે?
મને કોક કહે કે કાકા ગોતવા ઉચ્ચ મારા ભત્રીજો એને એમ ના
પણ એના હારાને તો તારું શું કોમ છે? એ તો એકલા જ હે.
તારું શું કામ છે?
એ તો કાકા હું ના આવું પણ એમ તો કોઈ તો તો ના ના પડે.
તારે ઘેર ના રહેવું પડે તો પછી
આ તમે ઊંઘ ના બગાડી મારે આટલી રાતની
હું તો બગાડવું પડે ને. કાકા લીધે તો તાર લાલ
કાકા ભલે તો ઊંઘ બગાડી પડે.
તો
લાલ
કાકા ભલે
એમ ને
ટમાટર જેવા થઈ જાય. કાકો ના હોય તો આ મોઢું સડી જાય.
તમે મોટા કર્યા, મોટા કાકા તમે મોટા કર્યા છે.
કાકા મોટા કર્યા એટલે તમે કહેવા આવ્યો છે એનું કર્યું ના કર્યું હડીએ ના થયો પણ ઘણી વાર
સડે સડે અમને
ના કે આ મોઢું છે ને મોઢું સડી જાય.
કેટલો ગોતો કાકા. સાચી વાત છે, તમે ત્યાં ગોતા બધા ઉએ કેવા પોચા મોટું
લેડો તારે હું શું કહું, અમારે બે જણાને દૂધે ને મારા બેન ક્ષેત્રમાં જવું છે અને તમે ઊંઘમાં હેજ્યા પર હતા કે અમારે ગોતાવા આવવાનું છું. અમે દૂધે બે ક્ષેત્રમાં છે અને તમે તો કાકો બધી તો ઘેરથી ઊંઘવું પર છે વળી ઊંઘમાં હેડતું મત
ના હવે ના હેડું લ્યા.
અરે વડી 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 હેડે તો બોલાવજો તમે, તાર ચિંતા મત કરજો.
એ કાકા એમ કહો એ એ કાકા એમ કહો કે તમે નહીં તો લેવા એમ કહો,
એ તમે નહીં જો
લહેરમાં ના અમારો ઢાજ આવે છે, અમે
અમને તો ઢાજ આવે છે
કાઢવાની જવાબદારી મારી.
શેટર પહેરેલું છે દેખો.
એમ તો અમે તરવૈયા છે ફરા ફરા નીકળી જ ગમે એ
એમ તમે ના નહીં રહ્યો એમ તો કાકો એ
એમ તમે ના નીકળી ગયો વાત કરો તમે.
અરે નીકળી જાય ગમે હવે.
ચોકી કહીને ચોકી દાદા દાદા નીકળી ગયો ને તો ખરા કેણો.
અરે નીકળી જાય જેટલી આવી આવી છું નર્મદા ને અમે લાયેલા.
ના ના લહેરની ડફોળો મેલો અને તમે ઘેર ઊંઘો પર ને વળી
હવે
મા કાકો રહ્યો ને આ
ઊંઘમાં છે હેડજો
હા રોડો તમે જો હડો તાર.
એમ ને મા કાકો રહ્યો ને આ નાળા પડે ને પીળી ચોકી ને હરે ઓ કાકો છે એમ તો
દોડો.
અરે હા સમજી કાકા વગે
હા
હા હાસવીન ઘેર લઈ જા હાસવી.
આ જો અમે જો હા તમે જો હડો.
હેડે ના બરો વળી
એ તો
હા હા
હા હાસવીન ઘેર લઈ જા.
એ તો હવે હાથે હું કાકા
અને બે પોઢા ફરી નાખે.
હા હેજા અમે હા હેજા.
હા ઊંઘમાં હેડા પર હલકા તો બે ફોટો પડી.
ના તો હોકળ બધું પડી હોકળ.
હા હા હોકળ બોલ.